ડભોઇનું બાણેજ ગામ બન્યું પાણીના મીટર મૂકનારું જિલ્લાનું પ્રથમ ગામ. ચોવીસ કલાક પાણી વિતરણ છતાં મીટર મૂકવાથી ગ્રામજનોમાં પાણીના વિવેકપૂર્ણ વપરાશ માટે આવી સ્વયં શિસ્ત. પહેલાં અઢાર કલાક સુધી મોટર ચાલુ રાખી પાણી અપાતું અને હવે વિતરણ માટે માત્ર છ કલાક મોટર ચાલુ રહે છે. ડભોઈ તાલુકામાં આવેલા ઐતિહાસિક ગામ બાણજમાં જલજીવન મિશન હેઠળ ગ્રામજનો હવે ચોવીસ કલાક પાણી મળતું થયું છે. ગામમાં પાણીના વપરાશ માટે મીટર મૂકવામાં આવ્યા છે. પાણી બચાવવા માટે ઘરે ઘરે મીટર મૂકવાની વ્યવસ્થા બાણજ ગામ જિલ્લામાં પ્રથમ છે, જેના કારણે પાણીની બચત થવાની સાથે ગ્રામજનોમાં પાણીના વિવેકપૂર્ણ વપરાશ કરવાની સ્વયં શિસ્ત પણ આવી છે. બાણજ ગામના તોરણ ગાયકવાડ સરકારના કાળમાં બંધાયા હતા. ગામના પાદરમાં જ બાવીસ વીઘાનું ક્ષેત્રફળ ધરાવતું તળાવ ભર ઉનાળે પણ ભરાયેલું રહે છે. તેના કાંઠે જ પ્રાચીન વડલો ગામની ભવ્યતા બક્ષે છે. તળાવની સામે નાની ટેકરી છે, ત્યાં પણ ગામના લોકો વસે છે, જેના કારણે વર્ષ બે હજાર સત્તર પૂર્વે પાણી વિતરણની સમસ્યા રહેતી હતી. ઊંચાણવાળા વિસ્તારમાં પાણી પૂરતા ફોર્સથી મળે નહીં. ગ્રામજનોએ ઘર સુધી પાણી મેળવવા મોટર મૂકવી પડે એવી સ્થિતિ હતી. વળી પંચાયતની સ્થિતિ પણ કપરી હતી, કારણ કે સમગ્ર ગામમાં પાણી પહોંચાડવા માટે પચાસ હજાર લીટરની ઓવરહેડ ટાંકી ભરવા માટે સોળથી અઢાર કલાક મોટર શરૂ રાખવી પડતી હતી. એમાં ક્યારેક લાઇન ના હોય કે મોટર બળી જવાના કારણે પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જતી હતી. આવા સંજોગોમાં પાણી વિતરણ વ્યવસ્થાને દુરસ્ત કરવામાં મદદે આવી રાજ્ય સરકારની સંસ્થા Water and Sanitation Management Organisation વાસ્મો. આ યોજના અંતર્ગત ગામમાં દરેક શેરીમાં પાણી વિતરણ પાઇપલાઇન, પાણી સંગ્રહની ટાંકી, રિપેરિંગ, પંપ હાઉસ સહિતના ઘટકોની અમલવારી કરવામાં આવી અને દરેક ઘરને નળ કનેક્શન આપવામાં આવ્યા છે. દરેક ફળિયામાં પૂરતું અને નિયમિત પાણી મળી રહે અને પાણીનું એક સરખું વિતરણ થાય તે હેતુથી છ વાલ્વ સિસ્ટમ નાખવામાં આવી છે તેમ વાસ્મોના શ્રી ભરત પટેલ કહે છે. હવે ગામમાં આવેલા બસો ને વીસ ઘરમાં પાણી વપરાશના મીટર મૂકવામાં આવ્યા છે. તેના કારણે ઘરમાં પાણી કેટલું વપરાય છે તેનો ખ્યાલ આવી શકે. પાણીના મીટર મૂકવામાં આવ્યા એ બાદ પરિવર્તન આવ્યું કે ગ્રામજનોમાં પાણીનો ખપ પૂરતો જ ઉપયોગ કરવાની સ્વયં શિસ્ત આવી. પાણીનો બગાડ અટક્યો. હવે કોઈ ગ્રામજનો બહાર જાય તો પણ પાણીના નળને તાળું મારીને જાય છે. વળી ગામની પાણીની ટાંકીમાં ઓટોમેટિક સિસ્ટમ મૂકવામાં આવી છે. પાણી ખાલી જાય એટલે તુરંત જ મોટર શરૂ થઈ જાય છે. એના કારણે પહેલાં સોળથી અઢાર કલાક પાણીની મોટર શરૂ રહેતી હતી, હવે દિવસમાં માત્ર છ કલાક જ ચાલુ રહે છે. મોટર બળી જવાના કિસ્સા ઘટ્યા છે. આ ઉપરાંત ટેકરા ઉપર આવેલા ઘરના ત્રીજા માળ સુધી પણ પ્રેશર સાથે પાણી ચડી જતું હોવાથી ગ્રામજનોને પોતાની મોટર મૂકવાની ઝંઝટમાંથી મુક્તિ મળી છે અને તેનાથી વીજ બચત થઈ રહી છે.
મારું નામ જયશ્રી અનિલ પટેલ છે. મારું ગામ બાણજ છે, ડભોઈ તાલુકાનું છેલ્લું ગામ છે. અમારે પાણીની અહીંયા બહુ જ સમસ્યા હતી. સમસ્યા એટલે એટલી બધી સમસ્યા કે રાત્રે ક્યારે પાણી આવે તેનું કોઈ નક્કી જ નહીં. રાત્રે બે વાગે આવે કે બાર વાગે આવે, એમાં અમારી ઊંઘ પૂરી થાય ના અને પાણીની તપાસ કરવી પડે કે આવ્યું આવ્યું આવ્યું, અને તે પાછું એની જાતે ના ભરાય. અને અત્યારે એવી પોઝિશન છે કે પાણી અમારે ચોવીસ કલાક મળે છે અને કોઈ જગ્યાએ આખા ગામમાં, મારી ઘરે તો ઠીક, કોઈના ઘરે મોટર નથી. મોટર વગર ત્રણ માળ સુધી પાણી એમ જ ચડી જાય છે અને એકદમ ફોર્સથી. મારા ઘરમાં અત્યારે માટલા સિવાય મારે કશું જ કરવાની જરૂર નથી. પાણી એની જાતે ચડે છે એટલે બીજું કશું કરવાની જરૂર જ નથી. કોઈ પ્રોબ્લેમ નથી. બહુ સરસ રીતે પાણી આવે છે એકદમ ફૂલ જોશમાં, કે પાણી માટે ટાઈમ નથી સાચવવો પડતો. સવારે ગમે ત્યારે અમારે જવું હોય, ક્યારે આવવું પડશે, પાણીની ચિંતા એ કશી હવે ચિંતા જ નથી રહી. પહેલાં પાણીનું કહું છું તો ખરી કે આવે ના આવે, ઘણી વાર તો લાઇટો જાય ત્યારે પ્રોબ્લેમ થાય કે આવે ના, ફોર્સ નહીં, એકદમ ધીરું, કોઈ નક્કી નહીં, પાણીનો ફોર્સ જ નહીં, એટલે અમારે ટાઈમ જ સાચવવો પડે કે અડધો કલાક આવશે તો અડધો કલાકમાં અમારે પાણીના ટાઈમે હાજર રહેવું પડશે, અને તે ટાઈમ નક્કી નહીં, કેમ કે પાણીનો લાઇટોનો પ્રોબ્લેમ અને સાથે પાણીનો પ્રોબ્લેમ, બંને પ્રોબ્લેમ મિક્સ થતા હતા. અત્યારે લાઇટ જાય તો ચિંતા નહીં, લાઇટ આવે એટલે તરત પાણી ચાલુ થઈ જાય છે અમારે.
મારું નામ મોનાબેન રાજેશભાઈ બારોટ છે અને હું બાણજ ગામના રહેવાસી છું. અત્યારે હાલમાં હું સરપંચની ફરજ નિભાવું છું. અત્યારે બે હજાર વીસ પહેલાં અમારા ગામમાં પાણીની તકલીફ ખૂબ જ હતી અને અમારા આવ્યા પછી અમે વાસ્મોનો સંપર્ક કર્યો અને નલ સે જલની જે સરકારની યોજના હતી તેનો અમે લાભ લીધો. પહેલાં અમારા ગામમાં બાર બાર તેર તેર કલાક સુધી પાણીનું જે મોટર હોય તે ચાલતી હતી તો પણ પાણી ચડતું નહોતું. અત્યારે આ જે યોજના છે એ અંતર્ગત અમે યોજનાથી સુવિધા લાભ લીધો છે. અત્યારે વાસ્મો અંતર્ગત અમે લોકોએ મીટરની પણ સુવિધા લીધી છે. તે થકી અમારા ગામમાં ત્રીજા માળ સુધી વગર મોટરે પાણી ચડી જાય છે અને ગામના લોકો પણ અત્યારે ખૂબ જ ખુશ છે.